જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ, દાંતીવાડા ડેમના સમાચાર. રોજ મળતી માહિતી મુજબ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. દાંતીવાડા ડેમ અત્યાર સુધીમાં ચોરાણું ટકા જેટલો ભરાઈ ગયેલ છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી છસો એક પોઈન્ટ બ્યાસી ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમમાં હાલની પાણીની આવક ચૌદસો ક્યુસેક છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ સીપુ ડેમ ઉપર. સીપુ ડેમમાં એકસો ચોવીસ ક્યુસેક પાણીની આવક છે. સીપુ ડેમની હાલની સપાટી પાંચસો ત્યાસી પોઈન્ટ ચાર ફૂટે પહોંચી છે. સીપુ ડેમની ભયજનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મળતી માહિતી મુજબ મુક્તેશ્વર ડેમમાં બસો સોતેર ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી એકસો પચાસ ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. મુક્તેશ્વર ડેમની હાલની સપાટી છસો એકસઠ ફૂટે પહોંચી છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. મિત્રો, હતા આજના દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી આ ચેનલ પર તમને ત્રણ ડેમ વિશે માહિતી મળી રહેશે.